શહેરના કમળેજ ગામ ખાતે રહેતા ભાવેશભાઈ મકાભાઈ હાટગરડા સાથે મિત્રો સાથે ચા પીવા નારી ચોકડી ગયા હતા. તે દરમિયાન બે શખ્સો ઉશ્કેરાઈ જઈને તેની સાથે બોલાચાલી કરી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ કમળેજ ગામે કાર લઈને જઈ રહ્યા હતા તે સમયે કારમાં પથ્થરમારો કરી તોડફોડ કરી 10,000 રૂપિયાની નુકસાન કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા વરતેજ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના કમળેજ ગામ ખાતે રહેતા ભાવેશભાઈ મકાભાઈ હાડગરડાએ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે નારી ચોકડી ખાતે તેમના બે મિત્રો સાથે ચા પીવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના મિત્રો રાજુભાઈ કુવાડિયા તથા જયપાલ ઉર્ફે જપા કાનાભાઈ ઢીલા સાથે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન બે શખ્સો ઉશ્કેરાઈ જઈને ભાવેશભાઈને મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે કમળેજ ગામ ખાતે ભાવેશભાઈ પોતાની કાર લઈને જતા હતા તે દરમિયાન ગાડીમાં પથ્થરો વડે બંને સાઈડના કાચ ફોડી નાખ્યા હતા અને 10,000નું નુકસાન કર્યું હતું. આ અંગે વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પરંતુ ભાવેશભાઈએ મીડિયા સમક્ષ રજૂઆત એવી કરી હતી કે મારી કારમાંથી 4 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી, તે તદંતર ખોટી હતી. આ બનાવ બનતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ હાડગડા ભાવેશભાઈ મકાભાઈ છે અને હું ગામ કમળેજમાં રહું છું, ભરવાડ શેરીમાં રહું છું.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું થયું, એનો પહેલાં મારા ફોન આવ્યો.
કોનો?
એ રાજુ કરીને એક છે કરદેશથી, અને એનો ફોન આવ્યો મને કે ક્યાં ભાઈ? એટલે મેં કીધું અહીંયા કમળેજ છું. મને કે ક્યાં? મેં કીધું ઘરે. મને કે બહાર આવીને તારું કામ છે. એટલે પછી હું બહાર ગયો, એટલે એને મને એમ કીધું કે ગાડી વાંહે બેસી જા ભાઈ. મેં કીધું ગાડી વાંહે શું કામ બેહવું? કે ને મેં શું કામ છે? કે કામ છે કે. મેં કીધું તું જા, હું આવું. મેં ક્યાં આવું? એ કે અહીંયા. મેં કીધું મોક્ષ મંદિરે જાઉં, મોક્ષ મંદિરે આવું. એટલે હું જેવો ગાડી વાળીને આવું મારા ઘર પાસે, મેં પછી આમ રાખીને ત્યાં એ લોકો આવીને સરાના ઘા કર્યા, એક બે ધોકાના ઘા કર્યા, ઈટડું માર્યું, એક જપવારી હારવારી હતો એને અને અંદર ગાડીમાં પૈસા મારા 4 લાખ રૂપિયા પીડ્યા હતા, એ લોકો લઈ ગયા. 2 લાખ રૂપિયા મારો દુવારો બને છે એના મંદિર કમળેજ, એ ફાળામાં જ લઈ ગયા. અને 2 લાખ મારે ઈટુમાંથી, ઈટુનો ધંધો કરવો છે, ઈટુના આવ્યા એ લઈ ગયા. અને એ પૈસા આવીને જેમ આમ ઘેર આમ વર્તન કરતો, હું બાવણો દરવાજો ખોલીને ગાયમ કે હું મારા ઘરે કરી ગયો.
આશરે કેટલા જણા હતા એ લોકો?
બે જણા મેં જોયા એ લોકોને, જપો અને રાજુ.
ચાર વખતે હતા.
બે જણા હતા.
ઓકે.